ભરૂચ જિલ્લાના Ankleshwar તાલુકાના ankleshwar જીઆઈડીસીમાં આવેલી આદર્શ નિવાસી શાળાનો વોર્ડન પ્રકાશ ધુડિયા પર ગંભીર આરોપ લાગ્યા છે. આદિવાસી સમાજના આગેવાનો દ્વારા આ સ્કૂલમાં હોબાળો કરવામાં આવ્યો છે અને જે વિદ્યાર્થીઓ સાથે ઘટના બની છે તેના લઈને તેમણે રજૂઆત પણ કરી છે. શું સમગ્ર મામલો છે અને વોર્ડન ઉપર કેમ આરોપ લાગ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચ જિલ્લાના Ankleshwar તાલુકાના Ankleshwar ખાતે આવેલી જીઆઈડીસી પાસે જે આદર્શ નિવાસ શાળા છે ત્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે, ત્યાં અભ્યાસ કરે છે. આ દરમિયાન એ શાળાનો વોર્ડન છે પ્રકાશ ધોડિયા, તેના પર ગંભીર પ્રકારના આરોપો છે તે વિદ્યાર્થીઓ દ્વારા લગાવવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે પ્રકાશ ધોડિયા છે તે અવારનવાર અમને ઢોર માર મારે છે, સાથે જાતિ વિષયક શબ્દ પણ બોલે છે તેવું વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે. અને આટલેથી ન અટકતા વિદ્યાર્થીઓએ વાતનો પણ ઉલ્લેખ કર્યો છે. પ્રકાશ ધોડિયા છે તે શાળામાં અન્ય તેના મિત્રોને બોલાવીને અહીંયા પાર્ટીઓ પણ કરતા હોય છે અને આ પ્રકારના જે આરોપો છે તે સંદર્ભમાં વિદ્યાર્થીઓ જ્યારે સમગ્ર ઘટનાની જાણ પોતાના વાલીઓને કરતા વાલીઓ પણ આદર્શ નિવાસી શાળા ખાતે દોડી આવ્યા હતા અને આ બાબતને લઈને હોબાળો મચાવ્યો હતો. ઘટનાના પગલે આદિવાસી સમાજના આગેવાનો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સમગ્ર મામલા અંગે વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી હતી, જેને લઈને આ મામલે ઉચ્ચ શિક્ષણ અધિકારીઓને પણ રજૂઆત કરવામાં આવી છે અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે. પહેલા તો જે આદિવાસી આગેવાન છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
વાત કરું છું ભરૂચથી. સાહેબ, હવે એક અમે છે ને આદર્શ હાઈસ્કૂલ છે અહીંયા, આદર્શ નિવાસી સ્કૂલ છે Ankleshwar ખાતે.
આદર્શ નિવાસી શાળા Ankleshwar.
હા, હવે અહીંયા આપણે આદિજાતિઓના બાળકો ભણે છે નવ દસ ધોરણમાં. હલો.
બોલો બોલો.
હા, હવે છે ને અહીંયા એક પ્રકાશ ડોડિયા કરીને એક સાહેબ છે, વોર્ડન કરીને, એ ડેઈલી છોકરાઓને દારૂ પીને મારે છે અને મતલબ કે જેવું તેવું ગમે તેવું આદિ જાતિ વિશે શબ્દ બોલે છે અને ભીલ છે.
પણ એનો વીડિયો કરી લાવો, વીડિયો વીડિયો કરી લાવો, વીડિયો દારૂ પીધેલો.
એનો વિડીયો આ છોકરાઓ ના, એ બધો વિડીયો ઉતારેલો જ છે ને મારી સાથે એમના છોકરાઓ અહીંયા બધા હાજર જ છે.
છોકરાઓ દે.
કમસે કમ હા, હું તમને વોટ્સઅપ તો કરી આપું છું.
વીડિયો મને મોકલી આપો, તમારા વીડિયો મોકલી આપો.
આ છોકરાઓનું બી જે જેની સાથે માર્યું છે ને એ લોકોના બી વિડીયો તમને ઉતારીને મોકલી આપું છું. આ એક તમને એક જાણ.
ના ના, પેલો છોકરાના વીડિયો તો બરાબર છે, પણ પેલો દારૂ પીધેલો એનો વીડિયો છે ને પ્રકાશ પેલો.
હવે આ છોકરાઓને અહીંયા એલાઉડ નથી ને ફોન રાખવાનો સાહેબ. હા, આ તો હોસ્ટેલ છે, અહીંયા ફોન અહીંયા સ્કૂલ ને હોસ્ટેલ સાથે છે, અહીંયા અલાઉડ નથી ને.
પોલીસ સ્ટેશન છે. હોસ્ટેલ સ્કૂલ સાથે જ છે.
બરાબર.
એ હાલ પોલીસ ધરપકડમાં છે.
હા, એટલે અત્યારે તો એને પોલીસે એને લઈ ગઈ છે, પણ એની પર હા પણ પોલીસ લઈ ગઈ છે, પણ આપણે એની પર કાયદેસરની કાર્યવાહી કરવાની, એને અહીંયાથી સસ્પેન્ડ કરવાનો સાહેબ.
પોલીસ લઈ પોલીસનો એસપી વાત કરો.
હા, એ તમે
એમાં ફરિયાદી કોણ બધું ફરિયાદી?
ફરિયાદી કોણ બન્યું છોકરા, કઈ ખબર છે કે ડાયરેક્ટ જ લઈ ગયા?
ના સાહેબ, બોલો.
કોઈએ કીધું હશે ને પોલીસ સ્ટેશનમાં?
પોલીસમાં કોને જાણ કરી? પોલીસમાં જાણ કરી?
પોલીસમાં કોઈ જાણ કરી?
અહીંના અહીંના આચાર્ય.
અહીંયા શાળાના આચાર્યએ કરી છે. આચાર્યએ જાણ તો કરી છે, એટલે પોલીસે એની.
ઘટનાના પગલે જે Ankleshwar જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો કાફલો છે તે પણ ઘટના સ્થળે હાલ પહોંચ્યો છે અને આ સમગ્ર મામલે વિદ્યાર્થીઓ સાથે પૂછપરછ કરવામાં આવી રહી છે ને આમાં આગળ આગામી દિવસોમાં શિક્ષણ વિભાગ અને પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે અને શું સમગ્ર મામલો સામે આવે છે તે તો તપાસનો વિષય બન્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની આપ આ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો ને નવજીવન ન્યૂઝના પરિવારનો હિસ્સો બનો. નમસ્કાર.